રીબડામાં આજે અનિરુદ્ધસિંહના સમર્થનમાં સંમેલન યોજવામાં આવ્યું, જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સહિત અન્ય સમાજના આગેવાનોએ પણ હાજરી આપી અને સજા માફી માટે સરકારમાં માંગ કરી. સંમેલનમાં આવેલા આગેવાનોએ સરકારને શું અપીલ કરી છે તેની વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. 5મી સપ્ટેમ્બરે ગોંડલ તાલુકાના રિબડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો મુખ્ય હેતુ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી માટે સરકાર સમક્ષ અપીલ કરવાનો છે. આ કાર્યક્રમમાં p t Jadeja સહિત ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના આગેવાનો આ સંમેલનમાં જોડાયા હતા અને રિબડા ખાતે યોજાયેલા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આ સંમેલનને લઈને અમદાવાદના કરણસિંહે એક નિવેદન પણ આપ્યું હતું. તેમણે સ્પષ્ટતા કરી હતી કે આ કોઈ રાજકીય શક્તિ પ્રદર્શન કે મહાસંમેલન નથી, પરંતુ અનિરુદ્ધસિંહ પ્રત્યે લોકોની લાગણીઓ દર્શાવતું એક લાગણી સંમેલન હતું. આ સંમેલનમાં એકઠા થયેલા લોકોએ માત્ર રાજકીય હેતુ નહીં, પરંતુ અનિરુદ્ધસિંહ સાથેના તેમના અંગત અને ભાવનાત્મક સંબંધોના કારણે તેમણે જોડાયા હોવાનું કહેવાઈ રહ્યું છે. બીજી તરફ Naynaba Jadejaએ પણ અનિરુદ્ધસિંહની સજા માફીની માંગ કરતા તેમણે જણાવ્યું કે અનિરુદ્ધસિંહે 14 વર્ષની સજા ભોગવી લીધી છે અને હવે તેઓ સમાજ માટે સારું કામ કરી રહ્યા છે અને હું ઈચ્છું છું કે તેમની સામે રહેમ દ્રષ્ટિ રાખવામાં આવે. જો આ કોઈ રાજકીય કાવતરું હોય તો તેની ઊંડાણપૂર્વક તપાસ પણ કરવામાં આવે. રિબડા આવેલા આગેવાનોએ અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી અંગે શું અપીલ કરી છે તેમને સાંભળીએ.
પત્રકાર મિત્રોને જય સોમનાથ, જય રઘુનાથજી, જય માતાજી. સૌ પ્રથમ તો આજના કાર્યક્રમનું આપે જે કવરેજ કર્યું એ બદલ સર્વ સમાજ વતીથી અને ક્ષત્રિય સમાજના કાર્યકર તરીકે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે આજનું જે લાગણી પ્રદર્શન, શક્તિ પ્રદર્શન નહીં, લાગણી પ્રદર્શન anirudhsinh Jadeja અને રિબડા પરિવાર ને એક હૂંફ આપવા માટે, એમને સહયોગ આપવા માટે, એમને સહકાર આપવા માટે આજે સમગ્ર ગુજરાતમાંથી તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો પણ ઉપસ્થિત હતા. મુદ્દો એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ભારતનું બંધારણ એ સર્વોપરી છે, એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ. આજનું આ સંમેલન કોઈ સમાજની સામે, કોઈ વ્યક્તિની સામે, સરકાર સામે જરા પણ નહોતું, કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે એ મુજબ અમે અમારી વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે સકારાત્મક અભિગમ સાથે કે આમાં સારું શું થઈ શકે. એટલે અગાઉના વક્તાઓએ પણ બધી વાતને વણી લીધી છે. જે જે ટેકનિકલ પ્રશ્નો છે, 2014માં જે એડવાઇઝરી કમિટી મળી, એ પછી 2017માં જે નોટિફિકેશન નામદાર રાજ્યપાલ દ્વારા બહાર પાડવામાં આવ્યું, એની જોગવાઈ મુજબ અન્ય કેદીઓને પણ જો સમાજનો કોઈ વર્ગ કે એવું ધ્યાનમાં લીધા સિવાય કેદીને કેદી તરીકે જોગવાઈઓ મુજબ, નિયમ મુજબ, પરિપત્ર મુજબ માફી આપવામાં આવી હોય તો ભાઈ anirudhsinh Jadeja ને પણ, કારણ કે એમને પણ સતત 18 વર્ષ સુધી એ જેલવાસ ભોગવેલો છે. એટલે અમે તો લાગણી વ્યક્ત કરવા આવ્યા છીએ સરકારને કે અમારી આ લાગણી છે અને સરકારશ્રીની ઉપર અમને પૂરો ભરોસો છે કે આ જે લાગણી છે એ લાગણીનો સરકાર સકારાત્મક રીતે યોગ્ય પ્રત્યુત્તર આપશે. એના માટેનું આ આયોજન હતું.
એ કહેવા માંગીએ છીએ કે આજે સમગ્ર સમાજ ભેગો થયો છે અને આજે અરજી કરવા માટે ભેગો થયો છે કે અનિરુદ્ધસિંહને જે સજા ફરી આપવામાં આવી છે, માફી આપવામાં આવે.
જાડેજા સાહેબ, આપણે 1 to 1 અત્યારે પછી કરીશું. p t Jadeja સાહેબ, હા, ગુરુભા પધારો. ભાઈ, અત્યારે આપણે બધાની મહેરબાની, તમે અમને સહયોગ આપવા આવ્યા છો.
હા, કદાચ ભૂતકાળમાં એમણે જે એની કર્યું છે એની સજા ભોગવી ચૂક્યા છે, પણ એમણે સારા કામ પણ કર્યા છે.
આપણા બધા કોઈ મિત્રો ઊભા હોય બધા બેસી જાઓ. હું સામે લીમડાના નીચે બેઠો હતો અત્યાર સુધી.
તો માનનીય હાઈકોર્ટને એટલી અરજી કરીએ કે એમણે સારા કામ કર્યા છે એમને ધ્યાનમાં રાખવામાં આવે અને ખાસ કરીને દીકરીઓ માટે એમણે ખૂબ સારી વ્યવસ્થા કરી છે, દીકરીઓ માટે ખૂબ કર્યું છે, તો એ વસ્તુને પણ કન્સિડરેશનમાં લેવામાં આવે અને જે પણ ન્યાયિક દ્રષ્ટિએ જેટલી રહેમ રાયજી થતી હોય પ્રક્રિયાઓ એ પૂર્ણ કરવામાં આવે અને એમને સજા માફી આપવામાં આવે.
અહીંયા આપણે મહેમાનો નથી, આપણે આજે કોઈ મહેમાન નથી, આપની લાગણી વ્યક્ત કરવા આવ્યા છીએ, સ્વયંભૂ આવ્યા છીએ, તમામ સમાજો આવ્યા છે. એટલા માટે મને
એવું કહેવામાં આવે છે કે આ રાજકીય એક ફસાવવામાં આવે છે, એના વિશે શું?
જો રાજકીય ષડયંત્ર હોય તો હું એમ પણ કહું છું કે આપણી પાસે તો બધી વ્યવસ્થા છે જ.
ભૂમિકાની જવાબદારી સોંપી છે.
આઈબી છે, પોલીસ છે, સીબીઆઈ છે, બધી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો એનો પણ નિવેડો આવી જાય કે આ રાજકીય કાવતરું છે કે રાજકીય કાવતરું નથી.
મારી વાત હું પછી મૂકવાનો છું. સૌ પ્રથમ તો આપણે સૌ
બધી વસ્તુની ઊંડાણપૂર્વક તપાસ કરો તો દૂધનું દૂધ ને છાશનું છાશ ને પાણીનું પાણી થાય.
રીબડા ખાતે હનુમાનજી દાદાના મંદિરે બેઠા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.